ગત તારીખ 2/9/2025ના રોજ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયેલ, જેમાં કોઈ હોસ્ટેલમાં સગીર વયના વિદ્યાર્થીઓ દ્વારા કોઈ વિદ્યાર્થીને મારવામાં આવ્યો સંબંધે વિડીયો વાયરલ થયેલ, જે અન્વયે જૂનાગઢ જિલ્લાના સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા જુવેનાઇલ જસ્ટિસ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે. અને એ બાદ પણ ગઈકાલે એવા અમુક વિડીયો પાછા સામે આવેલ, જે અન્વયે પોલીસે એ વિડીયો અનુસંધાને પણ કાયદેસર કાર્યવાહી કરેલ છે, શરૂ કરી દીધેલ છે. વધુમાં આ જે હોસ્ટેલ છે ત્યાંના વિડીયો હોવાનો ધ્યાને આવતા કલેક્ટરશ્રી સાથે વાત કરતા કલેક્ટરશ્રી દ્વારા પણ અલગ અલગ વિભાગના અધિકારીઓની એક ટીમ બનાવવામાં આવેલ છે. તે સમિતિ દ્વારા તમામે તમામ પાસાઓનો ઊંડાણપૂર્વક તપાસ અહેવાલ તૈયાર કરી અને જે જે જ્યાં જ્યાં જે બાબતોનું વાયોલેશન થયું હશે તમામ બાબતે તમામ વિરુદ્ધ નિયમ અનુસાર જે તે સંબંધિત વિભાગ તરફથી કાર્યવાહી કરવામાં આવશે. આ સમિતિમાં સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ, પ્રાંત અધિકારી જુનાગઢ, નાયબ કમિશનર શ્રી જુનાગઢ મહાનગરપાલિકા, જુનાગઢ ડીવાયએસપી શ્રી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી જુનાગઢ અને જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી જુનાગઢ, આટલા અધિકારીઓની ટીમ બનાવવામાં આવેલ છે. કમિટી તમામે તમામ પાસાઓને આવરી લેશે કે કઈ કઈ જગ્યાએ ક્યાં શું વાયોલેશન થયું છે, તો પોલીસ તરફની જે કાર્યવાહી કરવાની થશે પોલીસ તરફથી કરવામાં આવશે, કોર્પોરેશન કે જિલ્લા શિક્ષણ અધિકારી અથવા તો બાળ સુરક્ષા અધિકારી તરફથી જે કંઈ હશે તો જ્યાં જ્યાં જે વસ્તુ વાયોલેશન થયું હશે તમામે તમામનો રિપોર્ટ આવે હતી તમામ વિરુદ્ધ જે કંઈ હશે નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે. ઘટના બીજી તારીખે જ સામે આવી છે. બીજી તારીખે જ સામે આવી ત્યારથી પોલીસે પોતાની કાર્યવાહી ચાલુ કરી દીધી છે. વધુમાં ગઈકાલે પણ જે કંઈ વિડીયો આવ્યો તો ગઈકાલ રાતથી જ પોલીસે પોતાની કાર્યવાહી ચાલુ કરી દીધી છે. અને સાથે સાથે કલેક્ટરશ્રી દ્વારા પણ 2 દિવસ પહેલા જ જ્યારે આ બનાવના ધ્યાન ઉપર આવ્યો હતો ત્યારે મારે એમની સાથે વાત થઈ હતી. એમણે પણ પોતાના સિનિયર અધિકારીઓને જે કંઈ સંબંધિત અધિકારીઓને છે સૂચના આપેલી અને એ લોકોએ પણ એમની રીતના કાર્યવાહી ચાલુ કરી દીધેલ. પરંતુ આજે આ કમિટીનું ગઠન કરીને એક વ્યવસ્થિત સુવ્યવસ્થિત રિપોર્ટ, તમામે તમામ પાસાઓનો તલસ્પર્શી અભ્યાસ થઈ શકે અને એનાથી જે કંઈ જે રિપોર્ટ આવે છે જે કાર્યવાહી કરવાની છે એ કાર્યવાહી થઈ શકે સમિતિનું ગઠન કરવામાં આવ્યું. છે.
હોસ્ટેલમાં બાળક જાય છે તો અભ્યાસ માટે ક્યાંય પણ કોઈ જગ્યાએ જાય છે અને કોઈ હોસ્ટેલમાં રહેવાનું થાય છે તો બાળકની સાથે સતત સંપર્કમાં રહે. ક્યાંય પણ આવી કોઈ વસ્તુ બાળકને ક્યાંય કોઈ જાતની કોઈ પણ પ્રકારની હેરાનગતિ થતી હોય તો વાલી પણ થોડું બાળકની સાથે સંપર્કમાં રહે તો એને વસ્તુ તરત ને તરત ધ્યાનમાં આવી શકે. પછી એને આગળ કાર્યવાહી કરી શકે. તમામ તપાસની કાર્યવાહી અત્યારે તપાસમાં છે.